દુનિયામાં જે કંઈ થાય છે સારું થાય છે કે ખરાબ થાય છે એનો કરતા ઈશ્વર છે અને એટલે આપણે ત્યાં તમે જુઓ કે એવી પ્રથા છે કે બહુ સારું થાય જીવનમાં તો એમ કહેવામાં આવે તો ભગવાને કર્યું ભગવાને કર્યું ભગવાને કર્યું ભાઈ ભગવાનના આશીર્વાદથી થઈ ગયું ભગવાનના આશીર્વાદથી ધારાસભ્ય બની ગયા ભગવાને બહુ સરસ કર્યું અને ક્યારેક કોઈક વિઘન આવે સારું કામ ન થાય અણધારું થાય એમ કહીએ છીએ કે ભગવાને નહીં ધાર્યું હોય ભગવાનની મરજી નહીં હોય ભગવાનને ઈચ્છા નહીં હોય ભગવાને એવું ધાર્યું હશે એનો અર્થ એમ કે જીવનમાં જે કાંઈ બને છે એનો કરતા ઈશ્વર છે સારું હોય કે ખરાબ હોય વ્યક્તિ નિમિત્ત છે માણસ નિમિત છે સમાજ નિમિત્ત છે કરતા ઈશ્વર છે અને એટલે મેં એમ વિચાર્યું કે ભાઈ ધારાસભ્ય તરીકે આટલી નાની ઉંમરમાં મને વિશાળ પ્લેટફોર્મ ઉપર બોલવાની ઉભા રહેવાની તક મળી તો એ મારા કારણે નહીં ઈશ્વરે મને કઈક નિમિત્ત બનાવ્યો છે એટલા માટે મને આ તક મળી છે તો ઈશ્વર પ્રત્યે આપણો ભાવ વ્યક્ત કરવા ઈશ્વર પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે કે હે પ્રભુ તમે અમને લાયક સમજ્યા તમે અમને એવા લાયક સમજ્યા કે તમે મને નિમિત્ત બનાવ્યો એ ભાવ વ્યક્ત કરવા માટે મને એક આ પ્રસંગ યાદ આવ્યો કે ચાલો આપણે ભગવાનનો જન્મોત્સવ ઉજવીએ એ બાને ભગવાન પ્રત્યે આપણે આપણી ભાવના વ્યક્ત કરીએ કે ભગવાને આપણને નિમિત્ત બનાવ્યા અને કોઈ પણ સારું કામ હોય એ ભગવાન ધારે તો જ આપણા હાથે કરાવે નહીં તો દુનિયામાં ઘણાય સારા કામ છે એમાં આપણે ક્યાંય હોતા જ નથી પણ જે નાનામાં નાના સારા કામનો ભાગીદાર ભગવાન આપણને બનાવે તો એનો અર્થ એવો થયો કે ઈશ્વરને આપણી ઉપર ભરોસો છે કે આ માણસ કંઈક કરે છે એટલે નાનામાં નાનું સારું કામ જો ભગવાન આપણા હાથે કરાવે આપણને બનાવે બનાવે આપણને માધ્યમ માધ્યમ તો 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 એ છે છે મને બહુ મોટા કામનો બનાવ્યો હું ભગવાનનો કેટલો બધો આભાર માનું એટલો ઓછો છું આજે આપણને આ સરસ મજાના મહારાષ્ટ્ર કાર્યક્રમથી કાર્યક્રમ થી મળવાનું આયોજન થયું આમ તો ઘણા દિવસથી ગોઠવાતું હતું પણ વરસાદ શરૂઆતમાં જ વધારે આવી ગયો એટલે જે માણો કે આજુબાજુ ગામમાંથી આવવાની જેમની ગણતરી હોય નીકળી શકે નહીં પણ કઈ વાંધો નહીં ઈશ્વર મહાન છે ઈશ્વરે જે કર્યું હશે એ સારા માટે કર્યું હશે પણ આપણે જ્યારે ભગવાનના પ્લેટફોર્મ પર ભેગા થયા છે ત્યારે આપણે એક વાતને બધાય યાદ રાખવી પડશે કે ઈશ્વર એટલે હું આપણે રામ કહીએ આપણે કૃષ્ણ કહીએ આપણે હનુમાનજી બાપા કહીએ આપણે કોઈ માતાજીનું નામ લઈએ આપણે કોઈ દેવતાનું નામ લઈએ એ તો એનું સ્વરૂપ છે પણ મૂળભૂત રીતે મારી સમજણ પ્રમાણે ઈશ્વર એટલે સત્ય ઈશ્વર એટલે ન્યાય અને ઈશ્વર એટલે નીતિ જ્યાં નીતિ છે ત્યાં ઈશ્વર છે જ્યાં સત્ય છે ત્યાં ઈશ્વર છે અને જ્યાં ન્યાય છે ત્યાં ઈશ્વર છે જ્યાં ન્યાય નીતિ અને સત્ય નથી ત્યાં ભગવાન નથી ત્યાં કશું જ નથી અને એટલે જીવનની અંદર સમાજની અંદર ન્યાય ઘટે નીતિ ઘટે સત્ય ઘટે ત્યારે સમાજમાં દુરાચાર વધે છે અને ભગવાને જ્યારે એમ કીધું શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક તાકીને મારે એક મારા મનની વાત કેવી છે કેમ કે એનું ઘણા બધા ખોટું અર્થઘટન કરે છે યદા એ ધર્મશ્રી લાલેર ભૌતિ ભારત એવો એક શ્લોક છે અને એનું ગુજરાતી આપણને બધાને એમ સમજાવવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે ધર્મને હાનિ થશે અધર્મ હાનિ થઈ જશે ત્યારે ભગવાનનો અવતાર થશે ભગવાન આવશે અને દુનિયાની અંદર ધર્મનું સ્થાપન કરશે પણ આપણે એમ સમજીએ કે એ શ્લોક જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર એ જમાનામાં બોલાય આજથી હજારો વર્ષો પહેલા ત્યારે તો દુનિયામાં કોઈ ધર્મ જ ન હતો તો પછી બીજો ધર્મ આવે ને આ ધર્મની ઉપર હુમલો કરી દે અને ધર્મનો નાશ કરે ને ભગવાન આવે ને બધાને મારીને ભગારી મૂકે એવું તો કોઈ સંભાવના જ નહોતી કેમ કે બીજો કોઈ ધર્મ જ હોવો જોઈએ ને બીજો કોઈ ધર્મ જ દુનિયામાં નહોતો આ આનો કોઈ

અને એટલે ભગવાનના કેવા કહેવા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ ના કહેવા પ્રમાણે ધર્મ એટલે ન્યાય એટલે નીતિ ઘટશે ઘટશે સમાજમાં ન્યાય અન્યાય અત્યાચાર વધશે ત્યારે ઈશ્વરે આવવું પડશે પણ ઈશ્વર કેવી રીતે આવશે દરેક વખતે ભગવાન કૃષ્ણ બની ને જ આવશે આપણી વચ્ચે નહીં એવી રીતે કદાચ નહીં આવે અથવા એવી રીતે આવે અને આપણે નો ઓળખીએ ઓળખીએ કે આ ભગવાન હશે બોલ્યા ભગવાન હશે મતિ ના સ્વરૂપમાં આપણા બધાની અંદર ભગવાન આવવા લાગે હવની મતિ સુધારે હવ ની અંદર ભગવાન સમજણ નાખે હવની અંદર ભગવાન દાપણ નાખે દરેક માણસ ધીમે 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 પેલા કરતા વધુ મતિવાન બને ડાયો બને ઈ વિચારવંત માણસ બને અને જ્યાં ખોટું થતું હોય ને અવાજ ઉઠાવવાની શરૂઆત કરે અને એવી રીતે હજારો ભગવાન સમાજની અંદર ઊભા થાય હજારો લોકોનો આત્મા જાગે હજારો લોકોના મનની અંદર રામ આવે અન્યાય અત્યાચાર ચલાવી લેતા બંધ થાય અને એવી રીતે ધર્મનું સ્થાપન થાય આ વાત મારે તમને એટલા માટે કરવી છે કેમ કે કૃષ્ણના પ્લેટફોર્મ પર ઉભા હોય અને ન્યાયની વાત ન કરીએ તો કઈ મીઠી મીઠી વાત થઈ ગઈ ગળી ગળી વાત થઈ ગઈ અને ગળી ગળી વાતથી સમાજનું ક્યારેય સારું થવાનું હોત તો ભગવાન પોતે જ ગળી ગળી વાત કરી નાખ્યો યુદ્ધ ન કરવું પડે એટલે આજ સમાજની અંદર અનેક પ્રકારના અત્યાચારો અન્યાય દૂષણ અનેક તકલીફો સમાજ વેઠી રહ્યો છે સહન કરી રહ્યો છે અથવા તો જીરવી રહ્યો છે હજારો માણસો છે

આજકાલ લડવૈયા માણસો મળવા બહુ મુશ્કેલ છે લડાઈ લડવી સંઘર્ષ કરવો શક્તિશાળી હોની હામે પડવું એ કૃષ્ણના વખતમાં એ અઘરું હતું મથુરાના રાજા એટલા બધા માથાવારે માણસો હતા એની સામે જેવા તેવાથી બોલાતા તો દરેક વખતે સત્તામાં બેઠેલા શક્તિશાળી માણસની સામે પડવું એ કૃષ્ણના જમાનામાં એ અઘરું હતું અત્યારે અઘરું છે પણ એટલું અઘરું હોવા છતાંય જે માણસ લડે છે એને જનતા પ્રેમ મળે છે એ પણ ખૂબ સારી લડાઈ લોકો માટે ગરીબો માટે યુવાનો માટે અને નિઃશ્વાર્થમાં પોતાને કઈ મળતો નથી મને તો તોય તમે બધા આખા વિસાવદન ના મતદારોએ ભેગા મળીને ધારાસભ્ય બનાવ્યું એટલે અમારું તો અત્યાર સુધીનું કરેલું લેખે લાગ્યું બાકીનાને કોઈને કાંઈ મળતું નથી રામ પ્રવીણભાઈ ને કે રાજુભાઈ ને કે રાજુભાઈ સોલંકી કોઈને કાંઈ મળતું નથી આશીર્વાદ સિવાય છતાંય તે નિષ્ઠાથી ધગસથી હિંમતથી હાર્યા વગર કંટાળા વગર રોજ જાગીને લોકોનું કામ કરે છે દિન માણસો ની વાત સાંભળવી આંદોલનોનું નેતૃત્વ કરવું સમાજનું નેતૃત્વ કરવું અઘરું કામ છે છતાંય કરે છે અને એટલે લોકોને એમને પ્રેમ મળે છે એવા અમારા બીજા આગેવાન રાજુભાઈ સોલંકી ભાવનગરથી થી પધાર્યા છે અમારા પ્રદેશના આગેવાન છે અમારા વિસાવદર ના યોદ્ધા તો ધારાસભ્ય લેવલના માણસ જ છે અને જુનાગઢ જિલ્લાના પ્રમુખ એવા ભાઈ શ્રી અમારા હરેશભાઈ સાવલિયા ચૂંટણી પહેલા ચૂંટણી પછી દિવસ રાત દોડ્યા કરે છે દિવસ રાત દોડ્યા કરે છે એનો કોઈ હિસાબ જ નથી કે કેટલી મહેનત કરે છે મારી આમ તો એ પચાસ ટકા એ ધારાસભ્ય છે પચાસ ટકા હું છું અમે બે ભેગા થઈ ગયા એવા અમારા હરેશભાઈ છે મારે યુવાનોને ખૂબ સરસ માર્ગદર્શન આપે છે જેઓ સરકારી ભરતી પરીક્ષા વિશે ખૂબ એમનો એમને ત્યાં ભણવું હોય તો એક લાખ રૂપિયા તો ફી છે એમને ત્યાં ખાલી સરકારી પોલીસ કોસ્ટેબલની તલાટીની મામલતદારની તૈયારી કોઈ દીકરા દીકરીઓ કરવી હોય એમની હોસ્ટેલમાં રહે એમના હસ્તપત ભણવું હોય તો લાખ રૂપિયાથી લઈ લે એવા અમારા સામતભાઈ ગઢવી અત્યારે તો યુવાનોને ઓનલાઈન યુટ્યુબના માધ્યમથી શું માર્ગદર્શન પૂરું પાડે છે એ પણ છે ગાંધીનગરથી સ્પેશિયલ મારું આમંત્રણને માન રાખીને પધારા છે સામતભાઈને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એવા અમારા જામકા તાલુકા પંચાયત સીટના નાના નાજુક અને મજાના આગેવાન તાલુકા પંચાયતના સભ્ય કૈલાશભાઈ સાવલિયા ક્યાં ગયા કૈલાશભાઈ ખૂબ સરસ કામ કરે છે મારી જેમ એન બાકીના લઈ લઈ આઈ ગયા માણસ ગયો ભાર મૂક્યો પણ ખબર છે અને કૃષ્ણ મંચ ઉપર થી સાચી વાત નહીં કરીએ દુનિયા ક્યાં ઉભા સાચી વાત કરશે ભગવાન ની જો સાચું નો કહેવાય આપણા થી તો દુનિયામાં ક્યાંય બોલાય આ કૈલાસ ભાઈ સાવલિયામાં કેટલો અઠ્ઠાણું કિલો વજન છે મૂકો પાંચસો અઠાણું કિલો થાય એવી રીતે એની અંદર ટકી ગયા ઘણ ના ખાસ ગયેલો માણસ છે એની પ્રશંસા કૃષ્ણની હાજરીમાં નો કરીએ ત્યાં જ કરી હારા માણસ

એનું મેનેજમેન્ટ કરતી હોય છે પણ કાબલ યોદ્ધાઓ છે કદાચ કોઈનું અહીંથી નામ રહી ગયો હોય તો માફ કરજો મને અમારા અલગ અલગ આગેવાનો અલગ અલગ જિલ્લાથી પધાર્યા છે સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું ખાસ અમારા કલાકાર મિત્રો તમે અહીંયા આવ્યા એ તમારો હૃદયપૂર્વક આભાર છે કેમ કે અમારો ફોટો ભણતું ખબર અમે એવા કામ નું રહેવું પડે તો અમારા ફોટાથી બધા ભાઈ જે થતો એ લઈ લેજો તો ના પાડે ઢોલ વાળો ઢોલો કાઢવા ના પાડે ગાવા વાળા ગાવા ના પાડે હિંડોળા વાળો કે મારો હિંડો નહીં આપવું કેમેરા વાળો કે ભલે કેમેરો ઘરે પડ્યો પણ તમારે જ્યાં નહીં ખબર નઈ હવે અમે